કહેવાય છે કે માણસ મજબૂરીમાં ગમે તે હદ સુધી જોખમ ઉઠાવવા લાચાર બની જાય છે. અંકલેશ્વરના એક ઓગણીસ વર્ષીય યુવાનની મજબૂરીનો બુટલેગરોએ લાભ ઉઠાવી તેને દારૂનો ખેપિયો બનાવી દીધો છે. દારૂની ખેપ મારતા ઝડપાઈ ગયેલા વિદ્યાર્થીની પૂછપરછમાં બુટલેગરોના મોટા ખેલનો ઘટસ્ફોટ થતા અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા.
ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા દારૂ વેપલા સામે લાલ આંખ કરવામાં આવતા જિલ્લામાં દારૂ ઘુસાડવા બુટલેગરો અવનવા કિમિયા અજમાવતા હોય છે. તાજેતરમાં અંકલેશ્વર રૂરલ પોલીસે એક ઓગણીસ વર્ષીય યુવાનની દારૂના જથ્થા સાથે ધરપકડ કરી હતી. આ યુવાનની પૂછપરછમાં સામે આવ્યું છે કે તેને માથે પચાસ હજાર રૂપિયાનું દેવું હોવાથી બુટલેગરોના ધ્યાન ઉપર આવતા એક સામટું દેવું ચૂકવી પ્રતિ ખેપ બે હજાર રૂપિયા અનુસાર તેના પૈસાની વસૂલાત શરૂ કરાઈ હતી. આ યુવાને મિત્રોની દેખાદેખીમાં ઓનલાઈન ગેમ રમવાનું શરૂ કર્યું હતું, જે સમય સાથે ક્યારે લતમાં પરિણમ્યું તેનો તેને અંદાજ રહ્યો નહોતો. આ યુવાને પચાસ હજાર રૂપિયાનું દેવું થઈ જતા ઉઘરાણી શરૂ થઈ હતી. વિદ્યાર્થીની મજબૂરીની બુટલેગરોને માહિતી મળતા એક સામટું દેવું ચૂકવી પોતાની શરતે કામ કરવાની ઓફર કરી હતી. મજબૂરીમાં યુવાને પણ સ્વીકાર કર્યો હતો. અંકલેશ્વર રેલવે સ્ટેશન અને નેશનલ હાઈવે ઉપર આવેલી રાજપીપળા ચોકડી ઉપર ટ્રેન અને વાહનોમાં આવતા બિનવારસી દારૂને ઉતારી બુટલેગર સુધી પહોંચાડવાનું કામ સોંપ્યું હતું. આવી ખેપ મારતા યુવાન ઝડપાઈ ગયો હતો, જેણે ધરપકડ સાથે પોલીસ સમક્ષ હાથ પગ જોડતા કહ્યું હતું કે મારી પરીક્ષા છે, મને છોડી દો. ગુનો દાખલ થઈ ગયો હોવાથી પોલીસ માનવતાની લાગણી અનુભવી શકી હતી, પરંતુ માનવતાવાદી પગલું ભરી શકી નહોતી. જોકે કોર્ટમાં રજૂ કરેલા યુવાનને જામીન આપવામાં આવતા તે પરીક્ષા આપી શક્યો હતો. ઉલ્લેખનીય છે કે બુટલેગરો દ્વારા પોતાના બે નંબરી વેપલા માટે મજબૂર વિદ્યાર્થીને નિશાન બનાવી ખેપિયો બનાવી દેવાના ખેલના પર્દાફાશ બાદ પોલીસે પણ ઊંડાણપૂર્વકની તપાસ શરૂ કરી. નાની ઉંમરે એક વિદ્યાર્થીને ગુનાના રવાડે ચઢાવી દેનાર ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.